નમસ્કાર, news of Gandhinagar daily, આજના મુખ્ય સમાચાર. જય રણછોડ માખણચોર, આજે દેશભરમાં કરાશે જન્માષ્ટમીની ઉજવણી. નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી. દક્ષિણ ગુજરાત જળબંબાકાર, વાપીમાં 13 ઇંચ વરસાદ, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. શહેરના વિવિધ વિસ્તારમાં આવેલી સરકારી કચેરીઓ પૈકી 260 સ્થળે મચ્છરનો ઉપદ્રવ મળ્યો. ગુજરાતમાં સિઝનલનો 76% વરસાદ, જળાશયો છલકાતા સરેરાશ 73% જળસ્તર. પહેલા વોર્નિંગ પછી તાબડતોડ હુમલા, ઇઝરાયેલે હિઝબુલ્લાના 100થી વધુ ઠેકાણે કર્યો બોમ્બમારો. તંત્રીલેખ. યુનિફાઈડ પેન્શન સ્કીમ. એક ખાનગી વાત કહું, ચીનમાં કાર ભારે પગે થઈ. વાંચવા જેવો લેખ, ભરત વૈષ્ણવ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 800 મેગાવોટના સુપર ક્રિટિકલ થર્મલ પાવર એક્સટેન્શનને સૈદ્ધાંતિક મંજૂરી આપી. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે પંજાબ સરકાર પર 1026 કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો. કોલકાતા રેપ મર્ડર કેસમાં સાત આરોપીઓને પોલીગ્રાફી ટેસ્ટ કરવામાં આવ્યો. કોંગ્રેસ જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે પ્રથમ યાદી જાહેર કરશે. ચીનના વૈજ્ઞાનિકો ચંદ્રથી પૃથ્વી પર હિલિયમ પહોંચાડવા મેગ્નેટિક સ્પેસ લોન્ચર બનાવશે. બાંગ્લાદેશ સરકારે શેખ હસીનાની રાજદ્વારી પાસપોર્ટને રદ કરવાની જાહેરાત કરી. યુક્રેનિયન સેનાની સફળતા બાદ પુતિનની લોકપ્રિયતામાં ઘટાડો. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ. વિષય જન્માષ્ટમી ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં ગાંધીનગર ખાતે લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો. ડાંગ આહવાથી 5 કિલોમીટરના અંતરે લશ્કરિયા ગામમાં હોટલનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. સમગ્ર રાજ્યમાં વ્યાપક વરસાદ પાછલા 24 કલાકમાં વરસ્યો છે. બરડીપાડા ફોરેસ્ટ નાકા પાસે ટ્રકની અંદર ભાતના પૂળીની વચ્ચે સંતાડી જતા સાગી લાકડા સાથે એક ઝડપાયો. રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં માતૃભાષાનું મહત્વ, ખૂબ જ સુંદર વાંચવા જેવો લેખ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જલગાંવ મહારાષ્ટ્ર ખાતેથી વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો. કપડવંજમાં 5 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. આભાર. minaxi Raval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક janfariyad news.